સૌ ધર્મપ્રેમી સજ્જનો, આપ સૌને મહેશ પટેલ અને પતઈ રાજા ગ્રુપના જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ જણાવતા ખૂબ આનંદ થાય છે. સોખડા મુકામે મારા રાઘવ કહેતા રામચંદ્ર ભગવાન અને એના મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ઉછમણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપ સૌ ધર્મપ્રેમી સજ્જનો પધારો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું દાન દઈ અને આપણા જીવનને ધન્ય બનાવીએ. તો વાલા, જેની તારીખ છે 22/10/2025 ને બુધવાર, રાત્રે 8:30 વાગે, તો નવરાત્રી ચોક, સોખડા મુકામે, જેનો તાલુકો છે વિજાપુર, જિલ્લો મહેસાણા છે. તો આવો સાથે મળી અને ધર્મ કાર્યને દીપાવીએ. દીપમ ઝલોતી વાચાલમ, જેમ દીપ ઝરહળતો હોય એ પણ જગતને કાંઈક ઈશારો કરે છે, અજવાળું પાથરવાનો તમને મને ઈશારો કરે છે. એમ આપણને કાંઈક નાની મોટી સંપત્તિ મળી છે તો એ સંપત્તિ દઈ અને ધર્મના દીપને ઝરહળતો રાખીએ. તો આવો સાથે મળી અને ધર્મ કાર્યને પરિપૂર્ણ કરીએ. તો સૌ ધર્મપ્રેમી સજ્જનો, મહેશ પટેલના જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.